हैं डेरा, खुशी आज द्वार मेरे डाले हैं डेरा। पीहू पीहू पपीहा रटे, कुहू कुहू कोयल जपे। पीहू पीहू पपीहा रटे, कुहू कुहू कोयल जपे। आंगन आंगन है परियों ने घेरा, आंगन आंगन है परियों ने घेरा। अनहत नाद बजाओ रे सब मेल, आज मेरे पिया घर आएंगे, आज मेरे पिया घर आएंगे। अनहद नाद बजाओ रे सब मेल, अनहद नाद बजाओ रे सब मेल, अनहद નાદ બજાઓ રે સબ મેલ.
નમઃ ગંધમ સમર્પયામિ, અક્ષતાન સમર્પયામિ. કન્યાના માતા પિતા પણ ઊભા થઈ જાઓ અને કન્યાને લઈને આવવાનું છે. કન્યાના માતા પિતા આપ ઊભા થઈ જાઓ.
આનંદભાઈ રાજાભાઈ.
રાજાભાઈ આવી જાઓ પાછળ તમે. શ્રીમદ પંકજ વિષ્ટરો હરિહરો વાયુર મહેન્દ્રો નલ ચંદ્રો ભાસ્કર વીતપાલ વરુણ પ્રેતાદિપાદી ગ્રહા પ્રદ્યુમ્નો નલકુંભરો સુરગુરો ચિંતામણિ કૌસ્તુભમ સ્વામી શક્તિધરશ્ચલંકુલધરં કુર્યા સદા મંગલમ. કન્યા પધરાવો સાવધાન, સમય વર્તે સાવધાન, વરપક્ષ સાવધાન, ત્રાંબા કુંડી સાવધાન, મદન ફલ સાવધાન, જાનવિયા સાવધાન, માંડવિયા સાવધાન, કન્યા પધરાવો સાવધાન.
વાલ્મીકી સનક સનંદન મુનિ વ્યાસો વશિષ્ઠો ભૃગુ જામાલી જમદગ્નિ ગૌત જનકો ગલગાંગીરા ગૌતમ માંધાતા ઋતુ પર્ણવેન સગરો ધન્યો દિલીપો નલ પુણ્યો ધર્મસુતો યયાતિ નಹುસો કુર્યા સદા મંગલમ. કન્યા પધરાવો સાવધાન, સમય વર્તે સાવધાન, ગ્રીવાસૂત્ર સાવધાન, મદન ફલ સાવધાન, દેવદ્રવ્ય સાવધાન, ત્રાંબા કુંડી સાવધાન, મિદન ફલ સાવધાન. કન્યા પધરાવો સાવધાન. સમોર્ધમ શુભલગ્નમ ક્ષેમં કલ્યાણમ આરોગ્યમ નિર્વિકલેન શુભમ ભવતુ કલ્યાણમ અસ્તો. ચાલો, માં તુલસીને પણ શાસ્ત્રીજી ચંદન તિલક કરો. અજયભાઈ, ચાલો, માં તુલસી માતાને ચાંદલો ચોખા કરો. તુલસી સખી શિવે પાપહારિણી પુણ્યદે નમસ્તે નારદનુતે નમો નારાયણી પ્રિયે વાંગમય સ્વરૂપાય નમઃ. અજયભાઈ, આ છેડા છેડી બાંધો. વર્ષમાળા પણ અર્પણ કરી જાઓ. પરિત્વા ગીર્વીણો ગીરઈમા ભવંતુ જુષ્ટય વૃદ્ધાય મનોગૃહાનુ તે મહત્વામ અભિગૃહણામિ ત્વામહમ. વરમાળા આરોપિત કરી દો. પછી ગ્રંથિ બંધન છેડાછેડી ભગવાનની બાંધજો. શ્રેષ્ઠ તે લક્ષ્મીશ્ચ પત્ન્યા વહો રાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રોપમશ્વિનો વ્યાતમ મા ઈશણન્નિખાણા મુમ્મયી ખાણા સર્વલોકમ મયી ખાણઃ. તદપશ્ચાત્તઃ કન્યાના માતા પિતાને ચાંદલો ચોખા કરી દો. નયનભાઈ, સ્વસ્તિ તુયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિતા વિનાયક પ્રિયા નિત્યમ ત્વામ ચ સ્વસ્તિર્બ્રવંતુ નાહ. કન્યાના માતા પિતા જમણા હાથમાં પાણી રાખજો.
કન્યાના માતા પિતા ખાલી પાણી જમણા હાથમાં રાખે. અત્રાદ્ય મા મંગલ્ય ફલપ્રદમાસોત્તમે કાર્તિક માસે શુભે શુક્લ પક્ષે સપ્તમ્યામ તિથૌ વાર શ્રેષ્ઠ સૌમ્યવાસરે એવં ગ્રહગણ વિશિષ્ટ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથોઃ વશિષ્ઠ ગોત્રોત્પન્નસ્ય યજમાનોએ તમારે બંને જણા પોતાનું નામ લેજો. યજમાનો અહમ સમસ્ત પિતૃઓનું નામ લો. વાઘાણી પરિવાર સમસ્ત પિતૃદેવતાનામ ઉદ્ધારણાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞે ષષ્ઠમે હનિ શ્રી રૂકમણી વિવાહ કર્મણેન આગતેન મંડપે વિષ્ણુ શ્રી બાલકૃષ્ણ મધુપર્કેણ અર્ચયિષ્યે અર્ચયઃ. ભગવાન આપણે ત્યાં પધાર્યા વરરાજા, આપણે એને પેલું સ્વાગત કરવાનું છે. બે હાથ જોડી રાખો. ઓમ મહા સ્વાગતમ વો મહાભાગા પ્રિયમ કિમ કરવાણી મેહ ભગવતઃ બાલમુકુંદાય નમઃ. અયમ અર્ઘ્ય ઇદમ પાદ્યમ ભવદ્ભિ પ્રતિગૃહ્યતામ મહા. હવે વિસ્તર પેલું આપો. પરમાત્મા પધાર્યા છે એને આપણે આસન આપવાનું છે ભગવાનને. વિસ્તરો વિસ્તરો વિસ્તરઃ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ણામિ. પરમાત્માના નીચે ત્યાં પધરાવી દો એ વિસ્તરને. પ્રથમ વિસ્તરમ, હા, ભગવાનને અડાડી પેલા નીચે મૂકી દો પેલું વિસ્તર પરમાત્માના ચરણ પાસે નીચે. પાદાર્થ ઉદકમ મહા, ભગવાનના પગ ધોવાની ભાવના કરો. પાદાર્થ ઉદકમ પાદાર્થ ઉદકમ પાદાર્થ ઉદકમ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ણામિ. ભગવાનને સ્પર્શ કરાવી દો જરા ખાલી. બસ, ચાલો. અર્ઘ્યમ મહા, ચાલો અર્ઘ્ય લઈ લ્યો. અર્ઘો અર્ઘો અર્ઘ પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ણામિ. પાણીની ચમચી ભરી લ્યો, ભગવાનને સ્પર્શ કરાવી મૂકી દો. અર્ઘ્યમ પ્રતિગૃહ્યતામ મહા. આચમનીય, પાણીની ચમચી ભરો. આચમનીયમ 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 પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ણામિ. ભગવાનને સ્પર્શ કરાવી મૂકી દો. અતઃ બે દાણા ચોખા ભગવાન ઉપર પધરાવો. વરેક મોસમી સમાનામ ઇત્યતા મુવસૂર્જાય હિમેંત વિશિષ્ટામિ યોમાકશ્ચાભિદાસતે. પાછું બીજું વિસ્તર લ્યો. વિસ્તરો વિસ્તરો વિસ્તરા પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ણામિ. ભગવાન પાસે મૂકી દો વિસ્તરને. મધુપર્ક લેજો. મધુપર્કો મધુપર્કો મધુપર્ક પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ણામિ. ભગવાનને મધુપર્કથી પૂજન કરો. પ્રતિગૃહ્યતામ પ્રતિગૃહ્ણામિ. બસ, ચાલો.
હવે તમે બંને જણા ઊભા થઈ પરમાત્માને ચાંદલો ચોખા અને ફૂલ કરી દો. બેનને કંઈ તમે વધાવી લેજો. પહેલાં તમે ભાઈને કંઈ ચાંદલો ચોખા કરો. બાલમુકુંદ ભગવાનને ચાંદલો કરો, ચોખા ચડો. પછી તુલસી માતાને ચાંદલો ચોખા કરો. કરારવિંદે નપદારવિંદમ મુખારવિંદે વિનવેશ્રયંતમ વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. બાલમુકુંદાય નમઃ. ઓ બાજુ માં તુલસીને વધાવી લ્યો. ભગવાનની જ ખાલી પૂજા કરો ભાઈ, ભગવાનની જ. માં તુલસીને ચાંદલો ચોખા કરો. તુલસી હેમરૂપંચ રત્નરૂપંચ મંજરી ભવમોક્ષ પ્રદાતુભ્યમ. હવે તમે બેનને કંઈ ભગવાનને અને બાલકૃષ્ણને ચાંદલો ચોખા કરી બે હાથેથી વધાવો. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ, જિહવે પીબસ્વામૃતમય તદેવં ગોવિંદ દામોદર માધવેતિ. ગ્રહે ગ્રહે ગોપવધૂ કદંબા સર્વે મિલિત્વા સમવાપ્ય યોગમ પુણ્યાનિ નામાનિ પઠંતિ નિત્યમ ગોવિંદ દામોદર માધવેતિ. સામ સામે હા બેસી જાવ આસન ઉપર. ચાલો બેસી જાઓ તમે આસન ઉપર. હવે આ બંને જણા આપણે જે છોકરીઓને તૈયાર કરી છે એ ઊભા કરો બેને, ને સામ સામે હાર પહેરાવાના છે. ફોટોવાળા ભાઈ સામે આવી જાવ આમ. હા ચાલો, પેલે જે રૂકમણી બન્યા છે એ પહેરાવે, પછી કૃષ્ણ બન્યા છે એ પહેરાવે. હા હા, મામે આગળ આવી જાઓ બેટા તમે. હા, પેલા રૂકમણી બન્યા છે એ પહેરાવો તમે હાર બેનને કે. હા, મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાયતનો હરે. હવે પહેરાવો બાલકૃષ્ણ કને કે. બસ બેસાડી દો, એ હજી ફેરા માટે રાખજો. હા, વરરાજાના માતા પિતા પણ ભગવાનનું બાલકૃષ્ણનું પૂજન કરી લે, મા તુલસીનું પૂજન કરી જાઓ.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ ગોપાલ ગોવર્ધન નાથ વિષ્ણુ જિહવે પીબસ્વામૃતમયિત દેવમ ગોવિંદ દામોદર માધવેતિ. બાલમુકુંદાય નમઃ. તદપશ્ચાત બંનેને, હા, બેનને કઈ પછી તમે વધાવી લો ચાંદલો ચોખા કરીને. નમોસ્તુતે નમો સ્વનંતા યતઃ તમૂર્તયે સહસ્રપાદા શિશિરોરુબાહવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારણે નમઃ. હા, બેસી જાવ આસન ઉપર. ચાલો, અગ્નિ પ્રજ્વલિતમ કૃત્વા પુષ્પૈ પરિસમુહ્ય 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 ગોમૈલ ઉપલિપ્ય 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 શ્રુવમૂલેન ત્રિશ્રો રેખા ઉલ્લિખ્ય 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 અનામિકાંગુષ્ઠાભ્યામ ઉદ્ધૃત્ય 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 શુદ્ધજલેનાભ્યુક્ષય અભ્યુક્ષય અભ્યુક્ષય અગ્નિમુખ સમાદાય. અગ્નિ બે હાથ જોડી કન્યાના માતા પિતા, વરના માતા પિતા અગ્નિનું પૂજન કરવાની ભાવના કરી પગે લાગો. અગ્નિ દુતમ વરોદદે હવ્યવામુપબ્રવે દેવામાસાદયાદય અગ્નયે નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ. અથ આધારાહુતિમ. ઓમ સ્વાહા ઇદં નમઃ અગ્નયે સ્વાહા ઇદમગ્નયે નમઃ. ઇન્દ્રાય સ્વાહા ઇદમિન્દ્રાય નમઃ. ઓમ સોમાય સ્વાહા ઇદં સોમાય ઇદં નમઃ. બે હાથ જોડી અગ્નિને પગે લાગો. અગ્નિ પ્રજ્વલિતમ વંદે જાતવેદ ઉતાસનમ હિરણ્ય વર્ણમમલમ સમૃદ્ધિમ વિશ્વતોમુખમ અગ્નિનારાયણાય નમઃ. પ્રાર્થના પૂર્વ વિવાહે યોજક નામને અગ્નયે નમઃ. નમસ્કારાન સમર્પયામિ. હવે બંને જણા તમે ઘીથી જવતલથી પુરુષ સૂક્તની આહુતિ આપો. ઓમ સહસ્રશીર્ષા પુરુષા સહસ્રપાત સભૂમિકો સર્વતસ્મૃત્વા ત્યતિષ્ઠ દશાંગુલમ સ્વાહા. પુરુષ એવેદઘો સર્વં યદ્ભૂतं યચ્ચ ભાવ્યં માઉતામૃતત્વસ્યે શાનો યદન્નેનાતિરોહતિ સ્વાહા. ઓમ એતાવાનસ્ય મહિમાતો જ્યાಯಾಂશ પૂરુકઃ પાદોऽस्य વિશ્વાભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવે સ્વાહા. ઓમ ત્રિપાદોર્ધવદેત્પુરુષ પાદોऽસ્યાભવत् પુનઃ તતો વિઘ્વં વ્યક્રામશાસનાનસને અભિ સ્વાહા. ઓમ તતો વિરાટ જાયત વિરાજો અધિપુરુષ સજાતો અત્યરિચ તપસાદ ભૂમિમતો પુરઃ સ્વાહા. ઓમ તસ્માદ્યજ્ઞા સર્વોત સંવૃतं બૃહદાજ્યં પશોસ્તાં ચક્રે વાયવ્યા નારણ્યા ગ્રામ્યાશ્ચ જે સ્વાહા. ઓમ તસ્માદ્યજ્ઞા સર્વોતરે ચ સામાની જગ્નિરે છંદાકુશી જગ્નિરે તસ્માत् તસ્માદ્ જાયત સ્વાહા. તસ્માत् સ્વાજાયંત જે કે ચ ભયાદત ગાવો હજગ્નિરે તસ્માत् સ્વાજાતા અજાવય સ્વાહા. ઓમ ધનજગ્नं પરીખી પ્રોક્ષન પુરુષાંજાતમકૃત તેન દેવાય જંત સાધ્યા રેખયશ્ચ જે સ્વાહા. ઓમ યત્પુરુષં યદધોકતિતા વિકલ્પયન્ન મુખં કિમસ્યાસીत् કિં બાહુ કિમુરુપાદાઉચેતે સ્વાહા. ઓમ બ્રાહ્મણો મુખમાસીत् બાહુરાજન્યકૃતા ઉરુ તદસ્ય યદ્વૈશ્ય પદ્ભ્યાંગુશૂદ્રો જાયત સ્વાહા. ઓમ ચંદ્રમા મનસો જાત ચક્ષો સૂર્યો જાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખા દગ્નિરજાયત સ્વાહા. ઓમ નાભ્યાસિદંતરિચકો શિષ્ણોર્યોઃ સમવર્તત પદ્ભ્યાં ભૂમિ દિશા શ્રોતા તથા લોકાંગ કલ્પયન સ્વાહા. ઓમ યત્પુરુષેણ હવિષા દેવા યજ્ઞમતન્વત વસંતોસ્યાસિતાજ્યમ ગ્રીષ્મ ઇત્મા શરદહવિઃ સ્વાહા. ઓમ સપ્તાસ્યાસન પરિદય ત્રિસપ્તસમિત કૃતાઃ દેવા યજ્ઞં તન્વાનાભરણ પરુગમ પશુમ સ્વાહા. ઓમ યજ્ઞેન યજ્ઞમય જંત દેવાસ્થાની ધર્માણિ પ્રથમાન્યાસન્ન તે હનાકમયી માનસજંત પરિસાધ્યાઃ સંતિ દેવાઃ સ્વાહા. નવાઉતિમ ઓમ બહો સ્વાહા. ઇદમગ્નયે ઇદં નમઃ. ઓમ ભુવઃ સ્વાહા. ઇદં વાયવે ઇદં નમઃ. ઓમ સ્વઃ સ્વાહા. ઇદં સૂર્યાય ઇદં નમઃ. ઓમ અગ્નિવરુણાભ્યામ સ્વાહા. ઇદમ અગ્નિવરુણાભ્યામ નમઃ. પુનઃ અગ્નિવરુણાભ્યામ સ્વાહા. ઇદમ અગ્નિવરુણાભ્યામ ઇદં નમઃ. ઓમ અગ્ને અયસે સ્વાહા. ઇદમ અગ્ને અયસે નમઃ. વરુણાય સવિત્રે વિષ્ણવે વિશ્વેભ્યો દેવેભ્યો મરુદ્ભ્ય સર્ગેભ્યશ્ચ સ્વાહા. ઇદં તેહ ઇદં વરુણાદિત્યાદિતય નમઃ. ઓમ પ્રજાપતયે સ્વાહા. ઇદં પ્રજાપતયે ઇદં નમઃ. કન્યાનો ભાઈ જવતલ આપવા માટે આવી જાય.
શ્રી રામજીભાઈ કારાભાઈ શાસ્ત્રીજીનું સન્માન કરશે. અમરતભાઈ કરશનભાઈ પુનિત આચાર્યનું સન્માન કરશે.
બોલા કરાવી લે ચાર. હાલો કન્યાનો ભાઈ
રામજીભાઈ કારાભાઈ શાસ્ત્રીજીનું સન્માન કરશે. અમરતભાઈ કરશનભાઈ પુનિત આચાર્યનું સન્માન કરશે.
કન્યાનો ભાઈ આવ્યો, કન્યાનો ભાઈ આવી ગયો. કન્યાના ભાઈને બોલાવી લેજો. ઓમ સ્વસ્તિસ્તુ અવિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા વિનાયકમ પ્રિયા નિત્યદાન સ્વસ્તિ બ્રુવંતુ નઃ. ઓમ શ્રી ગણેશાય નમઃ. હરિ ઓમ. ગણાનંદવા ગણપતિ ગૌ હવામહે, પ્રિયાનંદવા પ્રિયવતિ ગૌ હવામહે, નિધિનંદવા નિધિપતિ ગૌ હવામહે. વસો મમ અહમજાનિ કૃપદમાત્મજાસि કૃપદમ. ઓમ ગં ગણપતય નમઃ સ્વાહા. ઓમ ગં ગણપતય નમઃ સ્વાહા. ઓમ ગં ગણપતય નમઃ સ્વાહા. ઓમ ગં ગણપતય નમઃ સ્વાહા.
બેસાડીને, આ બેસાડીને જો બેઠે બેઠે જ તમે ખાલી એકબીજાને દેતા હો બસ. પેલું મંગળ એવું પેલો પેલો મંગળિયો વરતાય રે.
પેલું પેલું મંગળિયું વરતાય
લેજો મહેશભાઈ. પેલે મંગળ ગાયો ના દાન દેવાય રે.
પહેલે મંગળ ગાયોના દાન દેવાય રે.
આવા દાન વૈકુંઠમાં વખણાય રે.
આવા દાન વૈકુંઠમાં વંચાય રે.
આમ કરી પેલો મંગળ પૂરો થાય રે.
આમ કરી પહેલું મંગળ પૂરું થાય.
ભગવાનને ચંદન તિલક કરી દો, ચોખા ચોડી દો. પ્રથમ મંગલમ પરિપૂર્ણ. બીજા ફેરા માટે ભાઈને આપો જવતલ. હાલો, બે ખોબામાં જવતલ લઈ લ્યો ભાઈ. ભગવાનને મા તુલસીને સ્પર્શ કરાવો. પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ ભાગમ જુયાદ. ઓમ અર્જમણે સ્વાહા. ચાલો બીજું મંગલ, કન્યા આગળ, વરરાજાને પાછળ. એવું બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય રે.
બીજે મંગલ સોનાના દાન દેવાય રે.
બીજે મંગળ સોનાના દાન દેવાય રે.
આવા દાન વૈકુંઠમાં વખણાય રે.
આવા દાન વૈકુંઠમાં વરતાય રે.
દાન લે છે કૃષ્ણ રૂકમણીની જોડ રે. દાન લે
છે કૃષ્ણ રૂકમણીની જોડ રે.
આવી રીતે બીજો મંગળ પૂરું થાય રે.
આવી રીતે બીજું મંગળ પૂરું થાય.
દ્વિતીય મંગલ પરિપૂર્ણ. ત્રીજા મંગલ માટે ભાઈને બોલાવો જવતલ આપવા માટે. હાથમાં જવતલ લ્યો. હાથમાં જવતલ. પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ ભાગમ યાદ. ઓમ અગ્નયે સ્વાહા. ત્રીજો મંગલ. ત્રીજો મંગળિયો વરતાય રે.
ત્રીજો ત્રીજો મંગળિયું વરતાય રે.
ત્રીજે મંગળ ભૂમિના દાન દેવાય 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 રે.
આવા દાન વૈકુંઠમાં વખણાય રે.
આવા દાન વૈકુંઠમાં વરતાય રે.
દાન લે છે કૃષ્ણ રૂકમણીની જોડ રે.
દાન લે છે કૃષ્ણ રૂકમણીની જોડ રે.
મંડપમાં આવી રીતે મંગળ થાય રે. મંડપમાં
આવી રીતે મંગળ થાય
રે. આમ કરી ત્રીજો મંગળ પૂરું થાય રે.
આમ કરી ત્રીજું મંગળ પૂરું થાય.
ચાલો, ત્રીજો મંગલ પૂરો થઈ ગયો. તૃતીય મંગલમ પરિપૂર્ણ. ચાલો, ચોથા મંગલ માટે ભાઈને બોલાવો જવતલ હોમવા માટે. પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ ભાગમ. ચાલો, ભાઈને ચોથા જવતલ માટે. પ્રથમ ભાગમ, દ્વિતીય ભાગમ, તૃતીય ભાગમ જુયાત ભગાય સ્વાહા. ચોથું રે મંગળિયો વરતાયો. ચોથું રે
મંગળિયો વર્તાયો.
એ ચોથું રે મંગળિયો વરતાયો.
ચોથું રે મંગળિયો વર્તાયો.
ઢોલ ઢબકારે ઘન ઘન ગારે, ઘન ઘન ગારે રે, મંગળ થાય રે. એવું ચોથું ચોથું મંગળિયો વરતાય રે.
ચોથું ચોથું મંગળિયું વર્તાય રે.
ચોથે મંગલ કન્યાના દાન દેવાય રે.
ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે.
આવા દાન વૈકુંઠમાં વખણાય રે. આવા
વૈકુંઠમાં વખણાય રે.
દાન લે છે કૃષ્ણ રૂકમણીની જોડ રે. દાન
લે છે કૃષ્ણ રૂકમણીની જોડ રે.
આમ કરી ચોથું મંગળ પૂરું થાય રે. આવી રીતે
ચોથું મંગળ
પૂરું થાય. ચતુર્થ મંગલમ પરિપૂર્ણ અસ્તો. ચાલો શાસ્ત્રીજી, અગ્નિ ઉપર ચોખા છાંટી દો, અગ્નિદેવને રજા આપો. ગચ્છ ગચ્છ સુરશ્રેષ્ઠ સ્વસ્થાને પરમેશ્વર, યત્ર બ્રહ્મા ત્રયો દેવ તત્ર ગચ્છ હુતાસનમ. કાર્યકર્તા મિત્રો, અગ્નિનારાયણ ભગવાનને લઈ લ્યો ત્યાંથી.
આજ સુધી હું રાધા હતી પણ શ્યામ વિનાની રાધા. આજ સુધી હું રાધા હતી પણ શ્યામ વિનાની રાધા.
આજ સુધી હું શ્યામ હતો પણ રાધા વિનાનો શ્યામ. હવે હું તું તું હું થઈ ગયા રાધે શ્યામ, થઈ ગયા રાધે શ્યામ.
સાચું પડ્યું જાણે શ્રમણું મારું, થઈ ગયું મારું કામ, થઈ ગયા રાધે શ્યામ. આજ સુધી હું રાધા હતી પણ શ્યામ વિનાની રાધા.
મીરા થઈને નાચું, તુલસી થઈને વાંચું. મીરા થઈને નાચું, તુલસી થઈને વાંચું. શમણામાં તુજને ભાળીને શમણામાં હું લાજુ. એ મનથી મન મેં જોડી લીધું પાનેતરનું નામ, થઈ ગયા રાધે શ્યામ.
આજ સુધી હું રાધા હતી પણ શ્યામ વિનાની રાધા.
આજ સુધી હું શ્યામ હતો પણ રાધા વિનાનો શ્યામ. હવે હું તું તું હું થઈ ગયા રાધે શ્યામ, થઈ ગયા રાધે શ્યામ.
આજ સુધી હું.